અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, જહાંગીરપુરા સ્થિત મનપા ક્વાર્ટર્સમાં રહેતા ભાનુપ્રતાપ સંતરામ પ્રજાપતિ પાણીપુરી વેચીને પોતે પરિવારને મદદરૂપ બને છે. ભાનુપ્રતાપ હાલ નાનપુરા ડચ ગાર્ડન પાસે પાણીપુરીનું સ્ટેન્ડ ચલાવે છે અને ગત 26મી નવેમ્બરના રોજ સાંજે તેના સ્ટેન્ડ ઉપર અલ્તમસ, અયાન સહિત અન્ય એમ ત્રણ પાણીપુરી ખાવા આવ્યા હતા. એ પછી ચણા ખાવા માટે માંગ્યા હતા, જે ન આપતા આ બાબતે અલ્તમસ, અયાન સહિતના ઝઘડો કરી ઢીકા મૂકીને માર મારીને ચાકુના ઘા સાથળ અને હાથના ભાગે માર્યા હતા. ઉપરાંત લોખંડના સળિયા વડે તેની પર હુમલો કરીને લોહીલુહાણ કરી મૂક્યા હતા. આ બનાવમાં ત્રિપુટીએ ધમકી આપી હતી કે "આજ તુમ બચ ગયે હો, દૂસરી બાર મિલોગે તો જાન સે માર ડાલેંગે." તે ધમકી આપીને રિક્ષામાં ભાગી છૂટ્યા હતા. ગંભીર ઇજા પામેલા ભાનુ પ્રતાપને તેના પિતા સંતરામ પ્રજાપતિને સારવાર ખસેડીને હુમલાખોર અલ્તમસ, અયાન સહિત ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને ઇન્ચાર્જ પીઆઈ એમ મોરીએ હત્યાની કોશિશ મુજબ ગુનો નોંધીને ત્રણેય આરોપીઓ, જેમાં અલ્તમસ ઇરફાન શેખ, અયાન અજગર અલી કુરેશી અને મુસ્તુફા આરિફ શાહની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.